છે મારી યુટ્યુબ ચેનલ ભારતીય ખેડૂત પર. આશા છે કે આપ સર્વ ખેડૂત મિત્રો મજામાં છો. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું જીરુની અંદર જે પીળી ચરમી અને જે પીળી ચરમી થઈ અને જીરુના છોડ ઉતરી જતા હોય તો અને જે જીરું પીળું પડીને પછી ગ્રોથ ન કરતું હોય તો તેની અંદર શું કરવું, તો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આ પહેલાં તમે જીરું જોઈ લો. આ જોઈ શકો છો, જીરું છે તે એકદમ સાવ નબળું છે, પીળું છે, તેની અંદર કોઈ ફૂટ પણ નથી અને જે જીરું છે તે આ જુઓ ઉતરક એટલે કે બરી પણ જાય છે. તો આની અંદર શું કરવું, તો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. અને ખાસ ખેડૂત મિત્રો, એવું નથી આ એક ક્યારાની પછી જ સાઈડમાં જીરું સારું પણ છે, પણ આ એક જમીનની અંદર અમુક તત્વોની ઉણપ કહો કે કોઈ અન્ય પ્રોબ્લેમ કહો તો પણ આ જુઓ, આ બાજુ જીરું એકદમ બહુ જ સારું છે, પણ હાલ પિયત આપી દીધેલ છે તો હું નહીં આપને બતાવી શકું. પણ આ જીરુની અંદર જુઓ તો આ જીરુની અંદર એકદમ જે જીરું છે તે પીળું પડી ગયું છે સાવ, અને ગ્રોથ પણ સાવ બંધ થઈ ગઈ છે અને આ નીચેથી પાન બરી અને હવે જીરું વધારે ફૂટ કે ગ્રોથ કાંઈ કરતું નથી. અને સાથે સાથે ખાસ કરીને મિત્રો, ગુલાબી ચરમી પણ છે. ગુલાબી છોડ થઈ અને પછી આ જુઓ, આ છોડની અંદર ગુલાબી ચરમી છે. ગુલાબી ચરમી થઈ અને પછી છોડ ગ્રોથ નથી કરતું અને જીરુની અંદર સાવ છે તે આનું હાલ હવામાન એવું હોવાથી ઘણા બધા ખેડૂત મિત્રોને આ પ્રોબ્લેમ આવે છે. ખેતરોના ખેતરો જે છે તે ખાલી થઈ ગયા છે. આ જુઓ, ગુલાબી ચરમી પ્લસ સાથે સાથે જે ખાસ ખેડૂત મિત્રો પીળી ચરમી, બંનેનો ઈલાજ આપણે એક સાથે વાત કરીશું. તો ખાસ ખેડૂત મિત્રો, આ જુઓ, બંને જગ્યાએ હું તમને બતાવું થોડીક પહેલાં, પછી આપણે દવાની વાત કરીએ. તો આ જુઓ, આ ગુલાબી ચરમી છે. આ પણ આ નાના છોડ હોવાથી ત્યારથી જ આવી જવાથી પછી ઘણો ગ્રોથ કરી શક્યા નથી. તો હવે ખાસ ખેડૂત મિત્રો, આની અંદર શું કરવું? તો ખાસ ખેડૂત મિત્રો, જ્યારે તમે પિયત આપવાના હો, જ્યારે પણ પિયત આપવાના હો ત્યારે જે યુરિયા પ્રતિ બેગ જે 45 કિલોની બેગ આવતી હોય છે તેની સાથે આ જોઈ શકો છો સલ્ફર 85% ડીપી ફંગીસાઇડ, આવું કોઈ પણ સારી કંપનીનું સલ્ફર લઈ લેવાનું, જે ખાસ ખેડૂત મિત્રો 85% હોય અને જે ફંગીસાઇડ હોય અને જે ખાસ ખેડૂત મિત્રો 15% બીજા એક્ટિવ તત્વો હોય છે, જેનાથી કોઈ પણ ફૂગ હશે, જે જીરુની અંદર કોઈ એવી ફૂગ હશે, વાયરલ ફૂગ હશે કે જમીનની અંદર એવી કોઈ પણ ફૂગ હશે, તેની અંદર ખાસ ખેડૂત મિત્રો આ જમીનની અંદર જઈ અને જે તે ફૂગને જે ખતમ કરી નાખશે, જેનાથી જે જીરુની અંદર પીળી ચરમી, ગુલાબી ચરમી હશે તે ખતમ થઈ જશે. અને સાથે સાથે જે જીરું છે તે સારી એવી ફૂટ પણ કરશે અને જે સલ્ફર છે તે બંનેની અંદર કામ કરશે, ગુલાબી ચરમીની અંદર પણ અને જે પીળી ચરમીની અંદર પણ. એટલે તમારે કેવી રીતના આપવું આ જોઈ શકો છો. પિયત આપવાનું હોય તે પહેલાં ખાસ કરીને મિત્રો યુરિયાની સાથે મિક્સ કરી ચડાવીને આપી દેવાનું. આ મારે આ જોઈ શકો છો હાલ પિયત ચાલુ છે તો તેની સાથે આપી દીધેલ છે. અને આનું પાર્ટ 2 પણ આપણે બનાવીશું કે એની અંદર જીરુના છોડ કેવા છે. આજુબાજુ હું તમને વ્યૂ બતાવી દઉં. આ જોઈ શકો છો આજુબાજુનું વ્યૂ તમને હોય તો ખબર પડે. આ ક્યારાઓ છે તે સાવ ખાલી છે. પછી આપણે જોશું કે આની અંદર કેટલું કામ કરે છે. ખાસ કરીને મિત્રો કામ તો બહુ સારું જ કરે છે. જે આવા છોડ હશે તેને જે કામ નહીં કરે, પણ જીરું પીરું પડી ગયું હશે તેને એકદમ વાનમાં એટલે કે કારું કરી નાખશે અને જે એક નવી ફૂટ કરાવશે. અને જે આ ઉતરતું છે ગુલાબી છોડ થઈને પછી ઉતરી જાય છે તેની અંદર પણ જે સલ્ફર છે તે એક બહુ જ સારું કામ કરશે. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો પાર્ટ 2 જોવાનું ભૂલતા નહીં. અને ખાસ ખેડૂત મિત્રો પ્રતિ 45 કિલોના યુરિયાની બેગ આવે તેની સાથે 3 કિલો જે સલ્ફર મેં તમને બતાવી, સલ્ફર 85% ડીપી ફંગીસાઇડ કોઈ પણ સારી કંપનીની તે જ વાપરવી. દરેક કંપની બનાવે છે તો સારી કંપનીની લઈ અને તમે યુરિયા સાથે હું તમને બતાવું તો ખાસ આ જુઓ, આ યુરિયા સાથે જે ચડાવી થોડુંક પાણી નાખી અને મિક્સ કરી અને જે છાંટી દેવામાં આવ્યું છે તેનાથી જમીનની અંદર બહુ જ સારું કામ કરશે. તો ખાસ ખેડૂત મિત્રો આ વિડીયોની અંદર આટલું જ. આવનારા વિડીયોની અંદર આપણે વાત કરીશું કાળી ચરમી વિશે. તો આ આવનારો વિડીયો ખાસ કરીને જુઓ. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.